નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ગત તારીખ 21 જૂનને રાત્રે 8 વાગ્યાના અરસામાં કુલદીપસિંહ રાઉલજી તેમના એકાઉન્ટન્ટને લઈને પેટ્રોલ પંપ ઉપર આવ્યા હતા. પંપ ઉપર હાજર ફિલરો સત્યમસિંહ અને વીરપાલસિંહ બંનેને હિસાબના ચોપડા લઈ રાત્રે 11 વાગે બોલાવ્યા હતા અને જણાવ્યું હતું કે હિસાબમાં ગોટાળા થયેલા છે, તમામ ફિલરો કાલે સવારે આવી જજો. બીજા દિવસે સવારે 10 વાગે પેટ્રોલ પંપની પાછળ આવેલી તેમની ઓફિસે તમામ કર્મચારીઓ ભેગા થયા હતા, ત્યારે કુલદીપસિંહ રાઉલજી અને સંજયસિંહ રાઉલજી ઉશ્કેરાઈને અણછાજતી ખરાબ ગાળોનો વરસાદ વરસાવી જણાવ્યા હતા કે તમે મારા પેટ્રોલ પંપમાંથી ગોટાળા કરીને રૂપિયા 60 લાખ લઈ ગયા છો. આટલી મોટી રકમની વાત કરતા સામાન્ય નોકરી કરતા કર્મચારીઓ દદરાઈ ગયા હતા અને તેઓના પગ નીચે જમીન ખસી જાય એટલી હદે ટેન્શનમાં આવી ગયા હતા. તમામે એક અવાજમાં જણાવ્યું કે અમે કોઈ ગોટાળા કર્યા નથી અને અમે એક રૂપિયો પણ લીધો નથી. ગયા વર્ષે તમારી સૂચના મુજબ તમારી ચૂંટણી વખતે ઘણા લોકો પેટ્રોલ અને ડીઝલ પૈસા આપ્યા વગર ભરાવતા હતા, તે કારણે તમારા હિસાબમાં ગડબડ થઈ હશે તેવું જણાવતા વધુ ઉશ્કેરાઈ જઈ મેનેજર સહિત પાંચેય જણને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને તેનો ભાઈ સંજય રાઉલજી તે સમયે વિડીયો રેકોર્ડિંગ કરતો હતો. છેલ્લા 4 કલાક સુધી તમામ પાંચેય કર્મચારીઓને બાનમાં રાખવામાં આવ્યા હતા અને જણાવતા હતા કે આ રકમ તમે કબૂલ કરી લો, હજુ તમને મને ઓળખતા નથી, હું તમારી પાસેથી પૈસા કઢાવીને જ રહીશ અને નહીં આપો તો જાનથી મારી નાખીશ. ગભરાઈ ગયેલા કર્મચારીઓએ પ્રાથમિક ધોરણે પૈસા આપવાની હા પાડી દીધી હતી અને મેનેજરે 3 કલાકની વાર્તાલાપનો ઓડિયો રેકોર્ડિંગ તેના મોબાઈલ ઉપર કરી લીધું હતું. બીજા દિવસે પાંચેય કર્મચારીઓના આધાર કાર્ડ અને ફોટા લઈને સ્ટેમ્પ પેપર ઉપર લખાણ કરવા માટે તેઓનું ફોર્ચ્યુનર ગાડીમાં સાવલી લઈ ગયા હતા. અગાઉથી સ્ટેમ્પ પેપર ઉપર લખાણ રૂપિયા 59,16,433નો અમે ગોટાળો કર્યો છે, 2 મહિનામાં ચૂકવી દઈશું. અમે પાંચેય કર્મચારીઓને રકમની વહેંચણી કરીને વાયદો આપી આ વાત કોઈને કહેશો તો તમે જાનથી જશો. હવે તો મારી પાસે નોટરી લખાણ છે, તમે સારું કંઈ બગાડી નહીં શકો અને જ્યાં સુધી મને રૂપિયા 59,16,433 રકમ ચૂકતે ન મળે ત્યાં સુધી મારે ત્યાં નોકરી કરવી પડશે તેવું જણાવ્યું હતું. વિરલ ચૌહાણ ડેસર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા જણાવ્યું હતું કે મેં કે મારા કોઈ ફિલરે કોઈ પૈસાનો ગોટાળો કરેલ ના હોવા છતાં કુલદીપસિંહ રાઉલજી અવારનવાર પૈસાની ઉઘરાણી કરી ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી ગેરકાયદેસર અટકાયત કરી હેરાન પરેશાન કરતા હોય તેની સામે કાયદેસર પગલાં ભરવા મારી ફરિયાદ છે એવું જણાવ્યું હતું. આ બનાવ તારીખ 21 જૂનથી 12 જુલાઈ દરમિયાન બનેલ છે.